આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party Narmada જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ નીલ રાવનો ભવ્ય અને અનોખો સત્કાર સમારંભ કમલમ નર્મદા ખાતે કરવામાં આવ્યો છે. આ અવસરે તેમના સમર્થકો, કાર્યકર્તાઓ, અગ્રણીઓ ફૂલહાર કે બુકેની જગ્યાએ નોટબુક આપી શુભેચ્છા પાઠવી છે. સત્કાર સમારંભ પહેલા જ હરસિદ્ધિ માતા ખાતેથી ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં હાજર હતા. નીલ રાવે પૂર્વમાં જ અપીલ કરી હતી કે તેમના સન્માન માટે શિસ્તતાથી ફૂલ બુકે નહીં, પરંતુ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે નોટબુક લાવવામાં આવે. સત્કાર સમારોહ દરમિયાન નીલ રાવે પોતાના સંબોધનમાં વિશેષ માહિતી આપી છે.
અમારા ભારતીય જનતા પાર્ટીની અંદર સેવાહી સંગઠનનું સૂત્ર છે અને સેવાહી સંગઠનના મંત્રને અમે લઈને ચાલીએ છીએ. ત્યારે અત્યારે જે અમારા સત્કાર સમારંભના કાર્યક્રમ થઈ રહ્યા છે એમાં એક અમે નવી શરૂઆત કરી છે કે ફૂલની માળા નહીં પરંતુ નોટબુકોથી સન્માન કરો. અને આજે કંઈક નોટબુકો ભેગી થશે કે જ્યારે શાળાઓ ખુલશે ત્યારે જરૂરિયાતમંદ બાળકો સુધી અમે પહોંચાડીશું. અને આજે કહેતા મને આનંદ થાય છે કે પચાસ હજારથી વધુ નોટો આ ટૂંક સમયની અંદર આપણી પાસે ભેગી થઈ. આજથી જ પ્રદેશના સંગઠન મંત્રી આદરણીય રત્નાકરજીનો જન્મદિવસ હતો, એ નિમિત્તે આજે સેવાહી સંગઠનના મંત્રને ધ્યાનમાં રાખી અને નર્મદા જિલ્લાને કુપોષણ મુક્ત અને સુપોષણ યુક્ત બનાવવાનો સંકલ્પ લીધો. આજે લગભગ ઓગણત્રીસ પીએચસી સેન્ટરમાંથી છવ્વીસ જેટલા પીએચસી સેન્ટર પર કાર્યક્રમ થયો અને અમે જે પાંચસો ને ઓગણપચાસ જેટલા બાળકો એડ્રેસ કર્યા હતા એમાંથી પાંચસો પ્લસ સંખ્યા જેટલા બાળકોને આજે એમનું સ્ક્રીનિંગ કરાવડાવ્યું અને એમને પોષણની કીટ પણ આપી છે. નર્મદા જિલ્લાની અંદર જે બ્લડ બેંક ચાલે છે, મારા તમામ યુવા કાર્યકર્તાઓને હું આહવાન કરું છું કે ગરમીના દિવસો ચાલુ થયા છે. આપણને બધાને ખબર છે કે ગરમીના દિવસોની અંદર બ્લડની જરૂરિયાત ખૂબ પડતી હોય છે. તો મન કી બાતનો કાર્યક્રમ દર મહિનામાં એક વખત જ્યારે આવતો હોય ત્યારે કોઈ એક જગ્યાએ બસોથી વધુ નવયુવાન મિત્રો બ્લડ ડોનેશન પણ કરે એ પણ શરૂઆત અમે આગામી દિવસોમાં કરવાના છે. અને બાકી તો ભારતીય જનતા પાર્ટીના જે પાર્ટીના કાર્યક્રમો, સંગઠનનું કામ, સરકારી યોજનાઓ જે જન જન સુધી પહોંચાડવાની છે એની માટે આખા જિલ્લાની અંદર તમામ કાર્યકર્તાઓમાં એક નવો જોશ, જોમ જોશ ને ઉત્સાહ છે. બધા સાથે ભેગા મળીને જે આપણું સપનાનો નર્મદા જિલ્લો બનાવવો છે, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ મોટી ભેટ સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા જિલ્લાને આપી છે, જેના માધ્યમથી આજે નર્મદા જિલ્લો આખા વિશ્વના ફલક પર અંકિત થયો છે. ત્યારે નર્મદા જિલ્લાનું ગૌરવ વધે એ દિશામાં સૌ કાર્યકર્તાઓ ભેગા મળીને કામ કરીશું અને સમાજના ઉત્થાન માટે પ્રયત્નશીલ રહીશું.